ભરૂચની નવચોકી ઓવારા ખાતે દ્વારકા શારદાપીઠ સંચાલિત શંકરાચાર્ય મઠમાં આજે પરોઢિયે અજાણ્યા શખ્સે આગ લગાડતા ચકચાર મચી છે. સવારે 5:30 વાગ્યાના અરસામાં આવેલા બુકાનીધારી શખ્સે મઠમાં જ્વલનશીલ પ્રવાહી છાંટી આગ લગાડી હતી. ત્યારબાદ પોતાની પાસે રહેલી ઉશ્કેરણીજનક લખાણવાળી કાપલીઓ ઉછાળી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. આ ઘટનાને પગલે ભરૂચ પોલીસનો કાફલો મંદિર પર પહોંચ્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે. વહેલી સવારે આવેલો અજાણ્યો શખ્સ સીસીટીવીમાં કેદ થતા પોલીસે તેના આધારે તપાસ હાથ ધરી છે.
જે સીસીટીવી ફૂટેજ છે એને ચેક કરતા એવું ધ્યાનમાં આવ્યું કે પાછળના રસ્તે એટલે નદીના રસ્તેથી જે તે વ્યક્તિ એણે પ્રવેશ કર્યો. સંપૂર્ણ રીતે કાળી બુકાની અને કાળા કપડાં પહેર્યા હતા, માથે જાળીદાર ટોપી હતી અને એ વ્યક્તિએ બહારથી બધે પહેલાં પેટ્રોલ કે જ્વલનશીલ પદાર્થ છાંટ્યો, સળગાવ્યું અને સળગાવતા પહેલાં એણે કેટલાક કાગળિયા એની પાસે કંઈક હશે એ ઉછાળ્યા અને એની પર લખેલા સર તનસે જુદાનો નારો હતો, એટલે એ ઉછાળી આગ લગાડી અને પછી મુખ્ય માર્ગથી એ બહાર નીકળીને જતો રહ્યો. બતાવીને હું અંદરના મંદિરની પૂજા કરતો હતો. એ દરમિયાન કોઈક 5:30 વાગે એક વ્યક્તિ, એટલે અહીંયા નજીકના રહેનારા વ્યક્તિ એ અંદર આવે છે અને એમણે મને કહ્યું કે કોઈક બહાર એક વ્યક્તિ છે કે જે જ્વલનશીલ પદાર્થ છાંટે છે અને કંઈક ધમાલ કરી રહ્યો છે. એટલે હું મુખ્ય માર્ગથી એમને જોવા જતો હતો, એટલામાં જ અંદરનું જે બારણું છે એને સળગતું જોયું, એટલે સળગ્યું. એને મેં ઓલવવાનો પહેલાં પ્રયત્ન કર્યો, બહાર જઈને બહારનો ભાગ મેં ઓલવ્યો. એ દરમિયાન કોઈ બહાર હતું નહીં.
ત્યાં કોઈ એક ઈસમ આવી અને આ જગ્યા ઉપર જ્યાં ઊભા છે ત્યાં મઠ ઉપર કંઈ પદાર્થ નાખી એને સળગાવવાનો પ્રયત્ન કરે છે. એનું ફૂટેજ સીસીટીવીમાં આવ્યું છે. આ મેસેજ મળતા તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને આજે તમામ LCB, SOG, DYSP, local police station અલગ અલગ ટીમો બનાવી અને આનું ઇન્વેસ્ટિગેશન અમે લોકોએ ચાલુ કર્યું છે. ગુનો દાખલ કરી દીધો છે અને આ જેણે બી કૃત્ય કર્યું હશે એને તાત્કાલિક પકડવા માટે પોલીસની ટીમો સક્રિય રીતે આગળ વધી અને કાર્યવાહી.